નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂત સંઘની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુના ભાવ અને જીરુના સમાચાર જોવાના છીએ અને સાથે જ જીરુના વાયદાની વાત કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજે દરરોજના જીરુ બજારના ભાવ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, આજે વાયદો ખુલતાની સાથે જીરુ વાયદામાં સામાન્ય સુધારો હતો, જેના કારણે બજારમાં પણ પ્રતિ મણે 50 રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. તો ચાલો જાણી લઈએ હાલ વિવિધ માર્કેટના જીરુના બજાર ભાવ, જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 4700 થી 5974, ગોંડલ 3301 થી 6001, જેતપુર 4150 થી 5691, બોટાદ 5000 થી 5965 રૂપિયા, અમરેલી 1840 થી 5800, જસદણ 4750 થી 5875, કાલાવાડ 4700 થી 5750, જામજોધપુર 4851 થી 5921 રૂપિયા, જામનગર 2400 થી 5955, મહુવા 4950 થી 5656, જુનાગઢ 5500 થી 5880, સાવરકુંડલા 4100 થી 5901, ઉપલેટા 4700 થી 5785, પોરબંદર 4500 થી 5750, ભાવનગર 5751 થી 6091, વિસાવદર 4750 થી 5500 રૂપિયા, જામખંભાળિયા 5450 થી 5990, ભેંસાળ 4000 થી 5385, લાલપુર 3400 થી 5800, ધ્રોલ 4300 થી 5935 રૂપિયા, ભચાઉ 5500 થી 5900, હળવદ 5501 થી 6001, ઊંઝા 4700 થી 6660, હારીજ 5150 થી 5840.